Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીએ છીએ ઘઉંનો નવો નાસ્તો. અને જો મિત્ર તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ઘઉંનો નવો નાસ્તો. મિત્ર, ઘઉંના લોટનો નવો નાસ્તો બનાવવા માટે આ મેં એક બાઉલ લીધેલું છે અને આ મેં પત્તાકોબી છે એને એકદમ ઝીણી સમારી લીધેલી છે, એને આ બાઉલમાં જવા દેશું. આ એક ગાજર લીધેલું છે, એને પણ મેં સમારી એકદમ ઝીણું છીણી લીધેલું છે, એને પણ એમાં જવા દેશું. આ ડુંગળી એકદમ ઝીણી સુધારી લીધેલી છે, એને પણ એમાં જવા દેશું. બે નાની ડુંગળી લીધેલી છે અને એક લીલું મરચું લીધેલું છે, એને પણ એમાં જવા દેશું. મિત્ર, આ નાસ્તો ખાશો એટલે તમે મોમોસને પણ ભૂલી જશો, એટલો મસ્ત આ નાસ્તો તૈયાર થાય છે. હવે આપણે એમાં એક ચમચી, નાની એક ચમચી નિમક નાખી દેશું અને આને આવી રીતે મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આમાં તમે મેથીના પાન અથવા તો પાલક ગમે તે નાખી શકો છો, કોઈ પણ શાકભાજી નાખી શકો છો. આવી રીતે હવે આપણે આને ઢાંકી અને રાખી દેશું, જેથી આમાંથી પાણી છૂટું પડી જશે. 5-7 મિનિટ માટે આવી રીતે એને રાખી દેવાનું છે. નિમક નાખેલું છે એટલે પાણી બધું છૂટું પડી જશે. ત્યાં સુધીમાં આપણે આ રેસ્ટ લઈએ છે, ત્યાં સુધીમાં આપણે લોટને બાંધી લેશું. તો મિત્રો, હવે આપણે આ ઘઉંનો લોટ છે એને આપણે બાંધી લેશું. તો એમાં થોડું નિમક નાખીશું અને લોટ પહેલેથી તમારે બાંધેલો પડ્યો હોય તો પણ ચાલે. આવી રીતે હવે આપણે આને એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો આવી રીતે આપણે લોટને બાંધી લેશું. જેવી રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ એવી રીતે આપણે આ લોટને બાંધવાનો છે. એકદમ સરસ સોફ્ટ લોટ બાંધવાનો છે. આપણે આ ઘઉંના લોટનો અલગ જ કંઈક નાસ્તો બનાવીએ છીએ, એકદમ મસ્ત નાસ્તો એકદમ સરસ તૈયાર થઈ છે. તો આવી રીતે આપણે લોટને બાંધી લેશું. તો મિત્રો, હવે આપણે આ 7-8 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એકદમ આમાંથી પાણી કાઢી લેવાનું છે. દબાવી અને પાણી બધું કાઢી લેવાનું છે. આવી રીતે બધું પાણી કાઢી લેશું.
અને એક વાસણમાં લઈ લેશું. તો મિત્રો, મેં આમાંથી આ બધું પાણી કાઢી લીધેલું છે. આ પાણીને પણ તમે મૂકી રાખો છો, પછી તમે જ્યારે લોટ બાંધો કે કોઈ પણ, તો આ પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. આ પાણી ખૂબ ટેસ્ટી હોય છે. તો હવે આપણે આ પાણીને સાઈડ ઉપર રાખી દેશું. તો મિત્રો, હવે આપણે આ શાકભાજીને બધાને આમાં આ મોટા બાઉલમાં લઈ લીધેલા છે. હવે આપણે આમાં મસાલા કરી લેશું. થોડા લીલા ધાણા જવા દેશું, અડધી ચમચી ગરમ મસાલો જવા દેશું, અડધી ચમચી આમચૂર પાવડરને જવા દેશું. આમચૂર પાવડર ના હોય તો લીંબુના રસને પણ તમે નાખી શકો છો. નાની અડધી ચમચી મરી પાવડરને જવા દેશું, 5 ચમચી જેટલી હળદરને જવા દેશું, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડરને જવા દેશું, અડધી ચમચી શેકેલા જીરાના પાવડરને જવા દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો આવી રીતે આપણે પહેલાં નિમક નાખેલું છે, તમને જરૂર લાગે તો થોડુંક નિમક પણ નાખી શકો છો. શાકભાજીમાંથી પાણી કાઢવા માટે આપણે નિમક નાખેલું હતું અને પાછું રોટલી બનાવશું એમાં પણ આપણે નિમક નાખીશું. સ્લરી બનાવશું ત્યારે, એટલે આમાં નિમકની જરૂર નથી. તમને આમાં ઓછું લાગતું હોય તો તમે નાખી શકો છો. તો હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. મિત્રો, આપણો લોટ પણ તૈયાર છે અને મેં તેલવાળો પણ કરી, આમાં તેલ થોડું લગાવી લીધેલું છે. આવી રીતે આવો લોટ હોવો જોઈએ. આપણો સરસ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું અને આપણે રોટલી બનાવીશું. મિત્રો, એના માટે હું પ્લેટફોર્મ ઉપર રોટલી બનાવીશ. આને સારી રીતે આપણે પ્લેટફોર્મને પહેલાં સાફ કરી લેવાનું છે. હવે આપણે આની ઉપર રોટલી બનાવીશું. તો આપણે પહેલાં મોટો લુઓ બનાવવાનો છે. આવી રીતે સરસ લુઓ બનાવી લેવાનો છે. આપણે લોટને બે ભાગમાં લઈ લીધેલો છે. તો આવી રીતે પહેલાં થોડોક વણી લેવાનો છે, પછી આપણે આવી રીતે કરી લેવાનું છે. આવી રીતે આમાં આપણે સૂકો લોટ લગાવી લેવાનો છે, જેથી આપણી રોટલી સરસ ચોટે નહીં અને સરસ થઈ જાય. આવી રીતે હવે આપણે રોટલીને તૈયાર કરી લેવાની છે. તો આવી રીતે આપણે રોટલી બનાવી લેશું. મિત્રો, મેં આવી રીતે મોટી રોટલી બનાવી લીધેલી છે. પછી નાની કટોરી હોય કે ગ્લાસ, આવી રીતે મેં મોટો ગ્લાસ લીધેલો છે. એને આવી રીતે આપણે કટ કરી લેવાનું છે.
તો આવી રીતે આપણે બધી કટ કરી લેશું. મિત્રો, આવી રીતે મેં બધી કટ કરી લીધેલી છે. આને આપણે ફરીથી ઉપયોગ કરી લેશું. તો આને જવા દેશું. આપણે આ 7 રોટલી બનાવેલી છે. પહેલાં આપણે આને નવો નાસ્તો આપણો બનાવી લેશું. તો આપણે આ રોટલીમાં આપણે જે શાકભાજી છે એને જવા દેવાના છે. તો મિત્રો, હવે આપણે આવી રીતે પહેલાં હાથમાં લેવાનું છે અને પછી આપણે આવી રીતે ચમચીની મદદથી ભરી લેવાનું છે. પછી આપણે આવી રીતે એને સીલ કરી દેવાનું છે. આવી રીતે પહેલાં કરી અને પછી આપણે આવી રીતે પેક કરી દેવાનું છે. આવી રીતે સરસ કરી લેવાનું છે. હવે આવી રીતે આપણે બધી બધી રોટલી તૈયાર કરી લેશું.
તો મિત્રો, આવી રીતે મેં બધા સરસ નાસ્તો આપણો તૈયાર કરી લીધેલો છે. હવે આપણે આને બધાને તળવાના છે. તો હવે આપણે આને તળી લેશું. તો હવે આને તળવા માટે પહેલાં આપણે સ્લરી કરવાની છે, એ સ્લરી તૈયાર કરી લેશું. તો મિત્ર, આપણે આ મેંદાનો લોટ લીધેલો છે આપણે સ્લરી બનાવવા માટે. તો હવે આમાં આપણે થોડું પાણી નાખીશું.
હવે આપણે આમાં પાણી નાખીશું. આવી રીતે પતલી સ્લરી તૈયાર કરવાની છે. આમાં ધાણા ભાજી નાખીશું. એકદમ ઝીણી સુધારી નાખવાની છે ધાણા ભાજીને, અને થોડું નિમક નાખીશું, થોડી હળદર નાખીશું, થોડી લાલ મરચું પાવડર નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું.
તો મિત્રો, આવી રીતે આપણે સ્લરી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ નાસ્તાને એમાં જવા દેશું અને આવી રીતે ચમચીની મદદથી જ લઈ લેવાનું છે, જેથી વધારાનું જે સ્લરી હોય તે જતી રહે. આવી રીતે આપણે કરી લેશું. અને આને તળવા માટે આપણે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે, એને પણ જોઈ લેશું. તો મિત્રો, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણે તેલ પહેલેથી ગરમ મૂકી દીધેલું હતું. હવે આપણે આવી રીતે ચમચીની મદદથી એને તેલમાં જવા દેશું.
મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આને બધાને તળવાના છે. આવી રીતે બધા એકુક એકુક કરી અને મૂકી દેવાનું છે તેલમાં હળવે રહી. તો આવી રીતે હવે આપણે જેટલા આવે એટલા તળી લેવાના છે. મિત્રો, આ નાસ્તો એકદમ મસ્ત ખાવામાં અને તમારા નાના બાળકોને લંચ બોક્સમાં દેવા માટે પણ બેસ્ટ છે. એટલો મસ્ત આ નાસ્તો તૈયાર થાય છે, બધાને ખૂબ ભાવશે આવી રીતે નાસ્તો બનાવશો તો. તો મિત્રો, હવે આપણે આને આવી રીતે થવા દેશું. તો મિત્રો, આવી રીતે સરસ આપણો આ નાસ્તો તળાઈ ગયો છે. હવે આપણે આને કાઢી લેશું. મિત્રો, આપણે આ ડીપ ફ્રાય કર્યું છે, બાકી તમે આને શીલો ફ્રાય પણ કરી શકો છો. તો આવી રીતે બધાને હવે તળી લેશું. તો મિત્રો, તૈયાર છે આપણો આ ઘઉંના લોટનો નવો નાસ્તો. તો મિત્રો, આજનો આ નાસ્તો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.